પાવડાસણ પંચાયતના ઉમેદવારે ગાયોને લીલો ઘાસચારો ખવડાવી અનોખી સેવા કરી. થરાદ તાલુકાના પાવડાસણ ગામના ખૂબ જ ગૌપ્રેમી એવા વસંતભાઈ દેસાઈ, જેઓ થરાદ તાલુકાના અલગ અલગ ગામડાઓમાં નિર્ધાર ફરતા ગૌવંશ માટે અલગ અલગ ગામડે ગામડે ફરીને લીલો ઘાસચારો ખવડાવી ગૌમાતાની સેવાનું એક અનોખું કાર્ય કરે છે. પાવડાસણ ગ્રામ પંચાયત સરપંચના ઉમેદવાર કાળુભાઈ કુંપાજી રબારી તરફથી પાવડાસણ, જડિયાલી, ગાણા, નાંદલા અને ભાદરા આ પાંચ ગામની નિરાધાર ફરતી પાંચસોથી છસો જેવી ગૌ માતાઓને લીલો ઘાસચારો આપીને ગૌ સેવાનું એક અનોખું કાર્ય કર્યું હતું. અત્યારે થરાદ તાલુકાના સૌપ્રથમ આ એક એવા ઉમેદવાર છે જેમણે પોતાના ગામની ગાયોની સાથે અલગ અલગ ગામડે નિરાધાર ફરતી ગાયો માટે એક ગાડી લીલો ઘાસચારો આપીને દરેક ગામોના ઉમેદવારોને એક અનોખો ગૌસેવા કરવા માટેનો સંદેશો આપ્યો હતો. આ સેવાકીય કાર્યોમાં જીવણભાઈ, શ્યામળાભાઈ, મુકેશભાઈ, વેલાભાઈ, મેઘાભાઈ, જીવાભાઈ, જોરાભાઈ, ભોળાભાઈ અને અન્ય બે યુવા મિત્રોએ લીલી ચારાની ગાડી ખાલી કરાવવામાં સાથ સહકાર આપ્યો હતો. વધુમાં ગૌમાતા બચાવો અભિયાનના ગૌભક્ત વસંતભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે દરેક ગામડે ગામડે પોતપોતાની ઈચ્છાનુસાર એક એક ગૌમાતાની સેવા માટે દરેક લોકો આગળ આવે અને ગૌસેવા તરફ વળે અને દરેક ગામડે ગામડે ગૌમાતાની સેવા થાય તે માટે દરેક ગામના ગૌભક્તો અને આ જીવદયા પ્રેમીઓને વિનંતી પણ કરી હતી.